અને હવે Ahmedabadની વાત પણ કરી લઈએ. Ahmedabad શહેરનો AQI પણ સતત વધી રહ્યો છે. હવા બની રહી છે ઝેરીલી. શહેરનો સરેરાશ એર ક્વોલિટી ઇન્ડેક્સ 230 નોંધાયો છે. અમુક વિસ્તારોમાં તો AQIનો આંકડો 250ને પાર પહોંચ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી AQI 200ને પાર રહી રહ્યો છે. Ahmedabad શહેરનો AQI હાલ ખરાબ શ્રેણીમાં આવી ગયો છે. વહેલી સવારે શહેરમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
Ahmedabad શહેર સહિત રાજ્યમાં એ ઠંડીનો પારો સતત નોંધાઈ રહ્યો છે અને એ પારા વચ્ચે, એ ઠંડી વચ્ચે Ahmedabadમાં એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંકડો પણ એ 200 અને તેની ઉપર આવી રહ્યો છે, જે અનહેલ્ધી કહેવાય છે. એટલે કે લોકો જે શ્વાસ લઈ રહ્યા છે એ ક્યાંક અનહેલ્ધી લઈ રહ્યા છે, જે લોકોને અસર કરતો એક રોગ ફેલાવતો આ શ્વાસ કહી શકાય છે. અને આ દ્રશ્યો એ જોઈ શકાય છે એ પાલડી વિસ્તારના, એ રિવરફ્રન્ટ, એ સાબરમતી નદીના, કે જ્યાં સામે પીરાણા એ વિસ્તાર પણ દેખાય છે. અને ત્યાં એર ક્વોલિટી ઇન્ડેક્સ પ્રમાણે જો આપણે દ્રશ્યોમાં જોઈએ તો અહીંયા એક ધૂંધળું વાતાવરણ છે, સાથે સાબરમતી નદી અને આ પ્રકારનો નજારો એક આહલાદક આ નજારો કહી શકાય, પરંતુ સાથે એ ધૂંધળા વાતાવરણ વચ્ચે એ હવા પ્રદૂષિત જે છે એ પણ જોવા મળી રહી છે. પાલડી ખાતે જ્યારે હું હાજર છું એ પાલડીનો આંકડો પણ જો આપણે એ ઓનલાઈન જોઈએ તો એ આંકડો 168 જેટલો આવે છે, જે અનહેલ્ધી કહેવાય છે. સાથે જ Ahmedabadમાં સામાન્ય રીતે આપણે ઓલ ઓવર જે એર ક્વોલિટી ઇન્ડેક્સ આંકડો જોઈએ તો એ 230 જેટલો હાલ આવી રહ્યો છે, એટલે કે ગંભીર આંકડો અહીંયા કહી શકાય છે, જે અંગે ડૉક્ટરોએ પણ અગાઉ ચિંતા વ્યક્ત કરી છે અને સતત તેઓ ચિંતા વ્યક્ત કરતા રહ્યા છે કે જ્યારે હવા પ્રદૂષિત હોય એ હવા પ્રદૂષિત હોવાના કારણે એ શ્વાસના દર્દીઓ અથવા તો હૃદયના બીમારીના દર્દીઓ તેને સીધી અસર થતી હોય છે અને હવા પ્રદૂષિત હોવાના કારણે લોકોને અલગ અલગ અસર એ શરીરને લગતી જોવા મળતી હોય છે. એટલે કે આ જે આંકડો જે છે એ ખૂબ ગંભીર ચિંતાનો વિષય કહી શકાય. અને જ્યારે કોર્પોરેશન વિવિધ પ્રયાસો કરતું હોય છતાં પણ જો આ પ્રકારનો આંકડો આવતો હોય અને દિલ્હીની કમ્પેરિઝનની જેમ Ahmedabadની પણ કમ્પેરિઝન થતી હોય ત્યારે ચોક્કસથી અહીંયા તંત્રએ પણ વિચારવાની જરૂર છે અને સાથે લોકોએ પણ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, જેથી કરીને એ પ્રદૂષિત હવા પોતાના શરીરમાં ન જાય, એ રોગ ન થાય અને એક શુદ્ધ હવા લઈ શકાય એ પ્રકારના પ્રયાસો પણ કરી શકાય. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, Ahmedabad.